તેડો.
આલે,
હાલો હાલો હાલો.
આ બધી મમ્મીઓ મળે ને તો નસીબદાર હોય એને મળે. હા, બાકી એક એક મમ્મીઓ તો બધાને મળી જાય. હા, એકની મમ્મી બનવું તો બહુ સહેલું છે. હા, પણ જગતની મમ્મી બનવું ને એ અઘરું છે.
એવું હાથું કરે છે.
હા, તું છે ને જગતની મમ્મીના હાથમાં છો.
ધોકડો.
હા, ભગવાને તમને બધાને કંઈક સત્કાર્ય માટે તમારું સર્જન થયું છે.
ક્યારેક આને ખોટું આને ખોટું લાગે.
હે, ખોટું લાગી ગયું તો એને એકને લાડ કરો, અમારે એ ડખો થાય.
હા, એને એને
અમારે આને સુવડાવું ને બીજું સુવડાવું ને તો એકને ખોળામાં બેસાડું ને એક નીચે બેસે ને તો બે બાધે.
હમ.
ઓલી કે મારી મમ્મી છે, કે મારી મમ્મી છે.
હમ દીકરા.
હે, ઓલો વાતો કરવી છે.
વાતો કરતા વાતો વાતો ચાલુ રાખે.
હા, મારી યાર તું વાતો કર, બીજે ધ્યાન ન દે એમ.
હા, એ તો આને બહુ છે, આને
એ
આમ જો જો જો,
બહુ છે.
બહુ પ્રાયોરિટી વાળા હોય બધા, સ્પેશિયલ હોય આ બધા, સ્પેશિયલ ચાઇલ્ડ છે.
મહેમાન સાથે મહેમાન સાથે વાત કરે તો ન ગમે.
એને તમે વાતો કરો ને તો
હા,
મારે
એને મજા આવે.
અમને સમય આપો, અમારી સાથે વાતો કરો.
બહુ મજા આવે. હા, બહુ બહુ.
અને આ લોકો એટલી શાનમાં સમજ પડે ને ભાઈ કે તમે બીજાને, prabhuji માં મારે એવું થાય કે લે મારી અરે કેમ હવે આવો ભાવ થઈ ગયો, તું તો મને કેમ નથી બોલાવતી?
હા હા,
ખોટું લાગી જાય, ખોટું લાગી જાય.
હોય છે. એ એ બહુ બડી સેવા
જેવા જ હોય આ બધા. આ જેમ બાળક છે એમ એ એ ભલે મોટા છે પણ માઇન્ડથી એનું જીવન બાળક જેવું જ હોય.
થાય. બહુ જ કઠિન, એ બહુ જ કઠિન છે.
આપણે છે ને બધા પ્રશ્નોના જવાબ તને આજે આપી દઉં. મને એક જ પ્રશ્ન રોજે કરે, મમ્મી તું નહીં હોય ત્યારે મારો પરિવાર કોણ, મારો કોણ?
આ રહ્યો બધું, આ રહ્યો.
આ આપણો પરિવાર, આ આપણે, તું તારે છે ને આ બધાને મમ્મી બનવાનું છે.
કેટલા બધા છે, કેટલા બધા. આપણે આ કેવું,
જો જો ફિંગર નાખીને જો કરે, જો જો.
હા, આ બધાના મમ્મી બનવાનું છે.
આ આ જો, આ કેવું સાંભળે તમને?
ઓ તને તેડું
સાંભળે છે, મનથી સાંભળે છે. બાબા
ભગવાને અમને છે ને તમારા માટે મોકલા છે.
બાબુ એમ આવું અજાણ
હા, અને તમે બધા હો ને તો અમારું જીવન સરસ છે.
ઘડીક ઘડીક સમજવાનો પ્રયત્ન કરે, તમને ઓળખવાની કોશિશ.
હા, તમે બધા હોય ને એ અમારો આનંદ છે.
હવે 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 બાબા
હા, ક્યાં મમ્મા ક્યાં છે માં?
મારે વાલી વાલી દોઢ વર્ષની છે.
હા હા,
આ દોઢ વર્ષ
નાના કેટલા બાળકો છે?
ના, બધા આમ પાંચ પાંચ વર્ષ સુધીના.
નવ એક વર્ષના છે, હજુ ત્રણ વર્ષથી માંડી નવ નવ થયા બધા.
દસ દસ થયા, ગણેશ સાથે દસ થયા.
નાનપણથી જે આવી ગયા હોય ને
બરાબર.
એ હા, ઈ ઈ છે ને આ બાળક ઈ મારી પાસે આઠ તારીખે મારી પાસે એનો વીડિયો આવ્યો હતો કે એમના મમ્મી પેલું છે, અમદાવાદથી મને એક ભાઈએ મોકલ્યો હતો આ આ આ બાબુનું.
નિહાલ ગણો ને. હા, નિહાલને આપણે નથી રાખતા, પણ નિહાલ દસમો. અચ્છા, હા હા, નહીં, ગણેશ.
મેં અહીંયા અત્યારે બતાવ્યું, મેં કીધું મોરબી એક બાળક છે, હું ફોન કરીને પૂછું.
હા, ગણેશ.
પછી મેં વીડિયો બતાવ્યું ને તો કે આવી ગયું છે અહીંયા.
એટલે અમારે શું, ગણેશ ચતુર્થી જ આવ્યો એટલે અમે ગણેશ અમારે.
હા હા, સરસ સરસ. આમની મમ્મીની હાલત તો બહુ ક્રિટિકલ છે, બહુ ક્રિટિકલ.
હમ બહુ ખરાબ, બહુ ખરાબ, બહુ ખરાબ.
મેં કીધું તું બેયને લઈ લઈશ, પણ અહીંયા આવી તો મને યાદ આવ્યું કે મોરબીનો કેસ છે તો હું વાત કરું. પછી મેં વીડિયો બતાવ્યો તો કે આ બાળક આવી ગયું છે અહીંયા.
હમ હમ. હા
એના આના મમ્મીના, મતલબ આના નાના નાની છે, એની ઉંમર બહુ મોટી છે અને ઓલા બેન હાલતા નીકળી જાય છે.
હા હા
બે બાળકો છે, બે બાળકો છે.
હા, બહુ પાગલ છે, બહુ બહુ જ હાલત ખરાબ. ગણેશ, હું ગણેશ ક્યાં આવી ગયો?
ભલે રોડ ઉપર એનો જન્મ હોય કે રોડ ઉપર એની જન્મતા પરિસ્થિતિ આવી ગઈ હોય, પણ ઈશ્વર એને સારી જગ્યાએ પહોંચાડે તો છે જ.
હા,
હા, શું નામ છે તારું?
એ શું કે છે?
ચોકલેટ. નો ખવાય, દાંત સડી જાય. ચોકલેટનો ડબ્બો દેખે છે.
પાછું બે, પાછું પહેલેથી બે માગી લેવાની. એને વધારે લિક્વિડ ને એવું છે, આ સેરેલેક ને એવું જ વધારે.
સેલેલા તો ઘણી રિકવરી છે, નહીં તો સેરેબ્રલ પાલ્સીમાં છે ને રિકવરી ઇમ્પોસિબલ હોય,
હમ હા હા, ઘણી ઘણી.
કારણ કે મધર ટેરેસામાં એટલા બધા બાળકો છે ને, હું તો જ્યાં રેગ્યુલર જતી એટલે બેલ્ટથી બાંધીને રાખ્યા હોય, જે પોઝિશનમાં હોય ને એમને જ રહ્યો.
હા હા
એને ખવડાવવું હોય ને તો આમ થપથપાઈ અને ચમચી મોઢા મૂકવાની, પછી શ્વાસ લે ને રોવે ને તો એ
હા, એને એવું હતું પેલા તો ખવડાવવું એટલું હતું,
બંધ કરી દે.
ગળામાં જઈ શકે, નહીતર ના જઈ.
પેલા નાક બંધ કરી, શ્વાસ બંધ કરી દે.
એટલી રોવે. પેલા અમે જમાડતા ને.
હા, એવું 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 એમ જ થતું. ને આમાં એ તમારી પ્રેમની ભાષા એટલું ઓળખે, કારણ કે એને પોતાની માં એ જ ફિલિંગ છે કે આ જ મારી માં છે. અને આ રાહ જોયો, આખો આખો દિવસ રાહ જોવે કે આજે આખો દિવસ તારી રાહ જોઈએ એમ કે ક્યાં કેમ ન આવી,
इसमें टाइम लगा ना इसको बुलाने में, इसका प्रमाण दो, उसको इतना प्रिय है तेरा।
ખબર પડે કે તબિયત ઓકે નથી તો ફોન કરાવે કેમ છે. દુનિયાદારી યારે કોઈ લેણા દેણી જ નથી, કોઈ સ્વાર્થ જ નથી.
હા, સારું
અને આપણે હસીએ છીએ કોઈ સામે તો એ કંઈક મતલબથી હસીએ છીએ કે આને સારું લાગવું જોઈએ, આપણે નહીં મોઢું બગાડશું તો કેવું લાગશે.
સારું લગાડવાનો ભાવ, વ્યવહારિકતા ને ભાગવાની. હા,
અને એને જે છે એકદમ નિખાલસ છે, એને જગત સાથે કાંઈ લેવા દેવા જ નથી.
અરે
આટલો પગ પેલા બેનનો સડી ગયો હતો, મને એવું થઈ ગયું હતું પગ કાપવો પડશે, તો એને એ ખબર જ નથી કે મને આ દુઃખ છે એમ, કારણ કે એની મગજની સુરતા અહીંયા છે જ નહીં.
અચ્છા,
આપણા શરીરમાં થોડું કંઈ ગુમડું હોય તો
એ છે. અને આમાં શું છે, પીડા છે ને, અમુક હદ સુધી પીડા થાય. આજે કોઈ આપણને જરાક આટલા દાજી જાય ક્યાંય તો આપણને ત્યાં ત્યાં જીવ હોય, પાછા ઓલું ભરતું થઈ જાય, પડ્યા હોય શાંતિથી.
હા,
અમુક સીમાથી ઉપર જ્યારે પીડા જાય ત્યારે માઇન્ડ ઈશ્વર એવું કરી નાખે, ઈશ્વર એવું કરી નાખે.
કામ કરતું બંધ થઈ જાય.
એક ડૉક્ટર પણ જો ખોટું કર્યા વગર અંગ ન કાપતો હોય તો પરમાત્મા તો દયાળુ છે. અમુક હદથી ઉપર પીડા જાય એટલે ભગવાન આપણા માઇન્ડને એ સાઈડથી હટાવી દે અથવા ડેડ કરી મૂકે.
આ હકીકત છે. પણ એને ખબર પડી જાય કે મારી માની ચુંદડી છે, વીજળી મારી માથે નહીં પડે. એમ આ આ લોકોની પ્યોરિટીનો જે પ્રેમ છે ને, એ ખાલી આમ નજર પડે ને તો હાથ અડે તો એને ખબર પડી જાય કે આ મારી માનો હાથ છે.
નીંદરમાં સમજી જાવ. ઉઠે ને આપણે સહેજ આમ કરીએ તો એ અજાણો હાથ આવ્યો ને તો પાછી આંખ ખોલીને જોઈ લે કે આ કોણ આવ્યું આપણને.
અને મેં કીધું માં માં ક્યાં ગયા તો બે વાર.
હા, આ પીવરી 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 તો હજી મઠમાં નથી.
એ પીવડા પીવડા બધા આમ આમ જ હોય હે, રિસાઈ જવા. આપણે બી એવું જ કરે થોડું કે આમ. આને મારે સ્કૂલ હોય ને આને હું તૈયાર કરું ને એને ઓલો હમણાં નીચે ગણપતિ હતા તો આને ચણિયા ચોળી પહેરી, લિપસ્ટિક કરી. એના માપની ચણિયા ચોળી હતી નહીં, એટલે મેં કીધું એને લિપસ્ટિક, નવા કપડાં પહેર્યા હતા, મેં કીધું ખાલી લિપસ્ટિક કરી દઉં તો આંખમાંથી દળ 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 દળ. હવે ફ્રોક ગોતો ક્યાંકથી અને માપનું પહેરાવો. પહેરાવીને મેં કીધું હાલો હું લિપસ્ટિક કરી દઉં, તો બેસી ગઈ. પછી કાંઈ નહોતું, હાલો નીચે જવું છે. એવું કરે પિયુ દીદી અમારે છે ને, એ એવું જ કરે. સુડામાં એવું થાય, તું હું વચ્ચે ને બે આજુબાજુ એમ નહીં, આ નો હોવી જોઈએ, હું એક જ.
નમસ્કાર.
પીયું આપણે ખબર બેન, ઓલા ધૂળ ખાય છે.
હા, પરમાબાઈ ધૂળ ખાઈને તો અમને આવીને કહી જાય ધૂળ ખાય છે.
અચ્છા,
હા.
સેવા ભાવ અલગ વસ્તુ છે, પણ આત્મીયતા બહુ અલગ વસ્તુ છે. સેવા ભાવના ઘણામાં હોય, બે પૈસા આપી છૂટે એ સારી વાત છે, પણ સેવા ભાવના ઘણામાં હોય, કંઈ જોતું હોય તો કહેજો, બે દિવસ અમે આવશું, કંઈક કામ હશે તો,
હા હા હા
હેલો.
એ સેવાની ભાવના ઘણામાં હોય. પણ આત્મીયતા હોવી કે એ આપણને ગમવા અને આપણે એને પોતાના કરીને જે હાથમાં લઈએ એ વસ્તુ છે ને, એ આપનામાં
હેલો.
હા હા
એ આપનામાં છે. એટલે એનામાં જ હોય કે ઈશ્વરે જેને આના માટે જ બનાવ્યા,
સો ટકા.
એ એ સિવાય કંઈ કોઈ નખાય તો નહીં.
હા, એ હા, અંદરથી ભાવ હોય તો જ પ્રગટ થાય.
એ એ સંસ્કાર આપી ના શકાય કે ભાઈ હું એમ કહું કે ભાઈ આને તો પોતાના માનો. હું આખા આશ્રમને કહું છું કે ભાઈ આને પોતાના માનો, આને પોતાના માનો, આને હવે કોણ કેટલા માને છે એ તો આપણે સમજતા. તો એ કેવું કે ભાઈ પોતાના માનવા એ જુદી વસ્તુ છે. તો પોતાના માનીને જે આત્મીયતાથી એને એની બાજુમાં બેસવું અને એ ઉંમરવાળા પાસે આ આ તો ફૂલ જવા લાગ્યા તો ગમે આપણે થાક ઉતારી દઈએ બે ઘડી, આપણે આને રમાડી તો આપણે થાક ઉતરી જાય.
હા,
પણ એ આપ જે કરું છે થાક લાગે એવું છે, ઉતરે એવું નથી.
એ તો લાગે એવી વસ્તુ છે.
પણ મને મને એવું થઈ ગયું છે કે હવે મને એમાં થાક નથી લાગતો.
હા હા, એ
તમે જેમ અહીંયા આવીને આને બધાને લ્યો ને, હું એની હારે સમય સ્પેન્ડ કરું તો જ મને ગમે.
મોટા મોટા હોય, એવડા મોટા મોટા, મતલબ કોઈ બી ઉંમરના હોય, ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, સાઠ વર્ષ. અને અસલમાં શું છે કે જેને કુટુંબ તરછોડે છે ને એને સમાજે પછી રંજાડે છે.
હા,
કુટુંબ ન તરછોડે તો સમાજની શું તાકાત?
પોતાના જ કોઈ પોતાની સાથે ન રહીએ ત્યારે બીજા એનો મિસયુઝ કરે.
હા હા, કુટુંબ
પોતાના જ પોતાનું વ્યક્તિને સંભાળી લે તો જગત કોઈ,
કુટુંબ જ્યારે તરછોડી દે એટલે સમાજ બી એનો ફાયદો ઉઠાવે અને સમાજ પછી એને રંજાડે, એને ખાલી તરછોડે નહીં, સમાજ તો એને રંજાડી દે બિચારાને, એક વસ્તુ સમજીને.
હા, એ એકદમ અનબેલેન્સ ના થઈ જાય એ લેવલ સુધી પહોંચાડી દે અને લોકો એને મનોરંજનનું સાધન માનીને પછી એની ઠઠ્ઠા મસ્કરીઓ કરે.
વસ્તુ. હા, એ લેવલ સુધી પહોંચાડે ને. હા હા, એમ જ થાય, એમ એ જ થાય, એ હિસાબે જ રંજાડે એને.
હા,
એટલે એ પોઝિશનમાંથી એમને કોઈ પોતાના પણ દુનિયામાં ક્યાંક પણ લાગવું.
મને ઘણી વખત ફરિયાદો કરે, અમારા કરે, સોશિયલ મીડિયામાં જોતા હોય કમેન્ટ કરે કે તમે આ prabhujiને બહુ લાડ કરીને બહુ પ્રેમ કરીને બગાડ્યા છે એમ, એટલે તમને નડે છે.
હમ.
કારણ કે મને છે ને બહુ પછી અતિશ પાંચ સાત prabhujiને એકારે હું અડધી અડધી કલાક કલાકનો ટાઈમ દઉં, એને એને કંટ્રોલ કરવા અઘરા. અમે એને prabhuji કહીએ, જે મેન્ટલી ડિસેબલ હોય એમને.
જી જી.
એટલે સ્વાભાવિક છે કે આપણે તડકો હોય, ઉજાગરા હોય, થાક હોય અને એની સાથે એટલી બધી ઊંડી ચર્ચા કે એને સમજાવવાના, તો
મોટાને બાળક થઈને સમજાવે.
માથાની તકલીફ થઈ જાય ઘણી વાર. એટલે લોકોનું કેવું એવું હોય કે તમે બહુ લાડ કરીને બગાડો છો એમ. પણ મારો એક જ પ્રશ્ન કે ભાઈ, હવે જગતમાં એને પ્રેમ કરવા વાળું કોણ?
હા, કોઈ નહીં, સાચી વાત છે.
હવે એના જીવનનું જે સ્ટેજ છે, એ જે જગ્યાએ પહોંચ્યા છે, હવે અહીંયાથી એને જગતમાં કોઈ એમ નહીં કહે કે તું મારી બેન છો, તું મારો ભાઈ છો, તું મારી દીકરી છો, તું મારો બાપ છો. તો હવે એને જીવનના આ સ્ટેજે પોતાના છો એવો પ્રેમ કરવા વાળું કોણ?
હમ.
અને હું એમ કરીને મૂકી દઉં તો એના માટે તો એની દુનિયા અહીંયા ચાર દિવાલોની વચ્ચે પૂરી થઈ ગઈ.
નહીં, એને સેવા કરતા વધારે એ વસ્તુની જરૂર છે જે આપ કરો છો.
તમે શું ખવડાવો છો, શું પીવડાવો છો એ મહત્વનું નથી. તમે એના પોતાના કેટલા છો એવું એને ફીલ કેટલું કરાવો છો કે એ રાહ જોવે તમારી.
મુખ્ય સેવા.
અને એને પણ પ્રેમ કરવાનું છે. તમે તમારાને કોઈ નથી કરી શકતા, આપણે બધા આપણા પોતાનાને, તો એને તો કોઈ પ્રેમ કરવા વાળું હવે તો પૂરું જ થઈ ગયું ને. એટલે હું એમ કહું કે હા, તમારી વાત સાચી છે કે હું બધાને બગાડું છું એમ લાડ કરીને, પણ મને ખબર છે કે હવે એને આ સમયે કોઈ પ્રેમ નહીં કરે અને એને માત્ર જરૂરિયાત પ્રેમની છે.
એ જ જોઈ છે એને. હા હા, એ માત્ર એની જરૂર છે, એ જ એનો ખોરાક છે.
કેમ? કેમ કે એને જગતે એટલું બધું ધીકાર્યું છે, એટલું બધું તિરસ્કાર્યું છે, એટલું બધું તરછોડ્યું છે કે હવે એને કાંઈ ખાવા પીવાની કે કોઈ એને માન મોભાની સન્માનની ભૂખ નથી.
હમ.
હા હા
એને ભૂખ છે કે મારું મને કોક મારું છે એમ સાંભળે, મને કોક સમજે.
હા હા પોતાનું પોતાનું માનીને જોવે એ બી મોટી વાત છે.
એ જેટલા બી માનસિક અસ્થિર જેને આપણે કહીએ છીએ, પાગલ કહીએ છીએ, મેન્ટલી ડિસેબલ કહીએ છીએ, એને ખાવા પીવા કઈ લેવા દેવા તો ગટરમાં પડ્યા હોય, એને સ્થાન આરે કઈ મતલબ નથી.
હમ હમ.
એને મારું કોણ છે કે જે મારા પરિવારના સભ્યની જેમ મને મા તરીકે રાખે, બાપ તરીકે, બેન તરીકે, એને એ પ્રેમ જ જોઈએ છે, એને કાંઈ જોતું જ નથી.
તેમનો
એટલે એટલાથી ભૂખા રહેતા હોય નહીં તો આપણે ઘણા અમે હાડપિંજર જેવા કેસો લઈ આવીએ કે કેટલાય દિવસોથી ખાધું પીધું ન હોય,
એ સંતોષ થાય, સંતોષ થાય. મારી પાસે બહુ મજા આવે. સંતોષ.
સડી ગયા હોય તો ખબર ન હોય, ગટરમાં પડ્યા હોય, ઉકરડામાં પડ્યા હોય.
મારે પણ બાલ
આ છે જગત. આ ત્રીસ છે ને, ત્રીસ મેં કીધું હાથે બાંધેલા, આમ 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 હોય ને મોઢું, એ જીવે ત્યાં સુધી આમ જ રહે.
હમ. આ આને એમ જ થઈ જાય.
એનો હાથ આમ ન હાલે, હાથ આમ ન હાલે, જીભ આમ ન થાય, આંખે આમ ન થાય સાહેબ, એવી હાલતમાં.
હા, આ આ આંખ જ ફરતી હતી, આની ખાલી આંખ જ ફરતી હતી.
હા, મા બાપને એવું બાળક બોન થાય ને એટલે મૂકીએ. ત્યારે લાવવાના થાય ને ત્યારે તો એ પંદર વીસ દિવસ એક લેડીઝને ટ્રસ્ટ અપાવવામાં, કારણ કે એની હારે બનાવો જેવા બધા બન્યા હોય અને બધું કરવાવાળા જ લેડીઝ પાત્રો હોય.
હા હા. હમ હમ.
એટલે હું જ્યારે લેવા જાઉં ત્યારે એ સપોર્ટ ન કરે. એ અહીંયા પંદર દિવસ રહે અને પછી પોતાની જાતને સેફ ફીલ કરે ને પછી એના મોઢા ઉપર તમને હાસ્ય જોવા મળે.
અચ્છા.
કારણ કે એને તો ખબર નથી હું અજાણી વ્યક્તિ, મારા ભેગા છોકરાઓ હોય, ગાડી લઈને લેવા ગયા, બેસાડ્યા, એટલે એને તે એક જ મગજ છે.
હા હા. હમ, હા હા.
એના જે પ્રશ્નો હોય ને, પ્રશ્નોનો મારો આપણો મગજ ફેરવી નાખે કે મારી સાથે આમ નહીં થાય ને, મને આમ નહીં કરે ને, મને કે રોડ ઉપર આવી રીતે ઉપયોગ કરીને ઉતારી નહીં દ્યો ને.
એ ક્યાં લઈ જશે? હા હા હા
હો, અને પછી તમે લાવો પાછા એને prabhuji હારે મૂકો, એટલે પાછો એનો પ્રશ્ન અંદર અંદર એનું યુદ્ધ કેટલું હોય કે મને એક તો આ જેન્ટ્સ બધા લેવા આવ્યા, બેન ભેગા હતા ગાડીમાં, મને ક્યાં લઈ જશે, પછી ત્યાં જ્યાં રાખો છો ત્યાંય પાછા prabhuji સાથે હોય કે મને કેવી જગ્યાએ લેવા, આ બધા મારી હારે શું કરશે રાત દિવસ.
હા હા હા.
એ અઠવાડિયું પંદર દિવસ તો એને અમારે પછી એને ધીમે ધીમે સમજ આવવા માંડે, કારણ કે રોજનું નાવાનું થઈ જાય, રોજ એને પ્રેમથી વાત કરવાવાળા મળે, ખાવા પીવાનું મળે, એને કોઈ છેડછાડ ન કરે.
હમ હમ હમ. હા, પ્રેમ.
પછી એને દસ પંદર દિવસ થાય ને પછી એને એમ થઈ જાય કે હું સેફ જગ્યા પર છું. અને પછી જે કામ હાથમાં લે ને, સો જણાની રસોઈ તમે હોપો ને તો એ હસતા હસતા કરે હો. એટલે મને છે ને એ જોઈને આનંદ આવે ને એ મને જે ઉર્જા આવે ને કે પંદર દીની મહેનત આપણી છે ને એ વસૂલ છે. પછી એમ થાય કે હજી આવ્યા છે એટલે હેરાન થતા હોય ને લઈ આવો, કારણ કે ઈને એ જ ઉર્જા એના માટે કામ આવે.
આવો છો દાદા?
આવી ગયો.
શું ચાલે?